અય ને મારી નેતુડી. સાંભળો મિત્રો, તમે મીડિયાની અંદર તો બધું જોયું જ હશે આપણા ધોરાજીના નગરપાલિકાના પ્રમુખ શ્રી સંગીતાબેન બારોટનું. પણ હું તમને નવું ક્લાઇમેક્સ આપું હાવ, પાર્ટ 1, પાર્ટ 2, જલ્દીથી. હવે સંગીતાબેન બારોટના આપણે હુકો પીતા હોય એવા અને પછી આપણે શું કહેવાય, આપણે દારૂ બારૂની બોટલ બતાવતા એવા વિડીયો વાયરલ થયા અને આ ખાઈ જગતે જોયા કે ભાઈ આ સંગીતાબેન બારોટ આવી રીતના હુકા બુકા પીવે ને દારૂ પીવે, પીવો જ જોઈએ, એમાં હું એમાં નવી નવાઈ નથી કાંઈ.
હા લુલુ હા.
પણ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે સંગીતાબેન બારોટને ટિકિટ મળે છે, સંગીતાબેન બારોટ ભાજપમાંથી ઉમેદવારી કરે છે, સંગીતાબેન બારોટ ભાજપની ચૂંટણી જીતે છે અને ભારતીય જનતા પાર્ટી પક્ષમાંથી ધોરાજી નગરપાલિકાના પ્રમુખ નીમવામાં આવે છે. ઓબીસીની ધોરાજીમાં સીટ હતી. હવે ધારાસભ્ય દરજ્જાનો માણા હોય એને ખબર તો હોય ને કે આપણે ઉમેદવાર કોણ છે, ઉમેદવારનું બેકગ્રાઉન્ડ કેવું છે. બે સિગરેટ પીતા છોકરો પકડાણો હોય તો એની માને તમે છોકરીઓ નથી દેતા, બરાબર? અને આ ભારતીય જનતા પાર્ટીની શિસ્તબદ્ધ પાર્ટી. હમણાં તમે કોંગ્રેસના બૂથ લેવલે જઈને એક મત કોંગ્રેસમાં નખાવો એટલે તમને 6 વર્ષ સુધી સસ્પેન્ડ કરી દે આ ભારતીય જનતા પાર્ટી. અને આ એની હારે કાંઈ લેવા દેવા નથી. વાત ન્યા આવે છે કે આ મહેન્દ્રભાઈ પાડલિયાને આપણે ફોન કર્યો કે ભાઈ સાહેબ, આ ધોરાજીની અંદર તમે આવી આવી મહિલાઓને પ્રમુખ બનાવ્યા તો તમારી શિસ્તબદ્ધ પાર્ટીના સંસ્કાર ક્યાં ગયા? તો મહેન્દ્રભાઈ પાડલિયા હું કે તમે જોવો, આ સાંભળો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
ધોરાજીથી બોલું છું સાહેબ.
બોલો બોલો.
અમે કીધું સાહેબ, આ સંગીતા બારોટના આવા દારૂવાળા વિડીયો વાયરલ છે, એને પ્રમુખ બનાવ્યો સાહેબ, આપણે નીચું જોવાનું ન થાય થોડુંક?
પાર્ટીનો નિર્ણય હોય. અમે તો ઓળખતા નહોતા એને પેલા તો બધા લોકલ લોકો ઓળખતા નહોતા એને પેલા તો બધા લોકલ લોકોની ઈચ્છા હતી.
એમ નહીં, આ ભલા એને જ બધું ઉપરથી કમ્પ્લીટ કાર્યક્રમ કરી નાખ્યો છે, જવાબદારી એની હોય.
પાર્ટીનો નિર્ણય થયો. ના ના, એને એક એવું નથી, એને એકલા નહીં, એ જેટલા ભાજપના આગેવાન છે ને બધાનો એક જ નિર્ણય હતો. અને બીજું તમને કહું, સંગીતાબેન એવું કહે છે, જો હું તો
એમ નહીં, આ તો પાર્ટી કાંઈ નો કાર્યવાહી કરે, નકર આપણે પક્ષ વિરુદ્ધનું કામ કરી તો આપને સસ્પેન્ડ કરે 6 વર્ષ સુધી સાહેબ.
તમે કોણ છો તમે?
અમે હે
ભલે ભલે.
એમ નહીં, તો આ શું કરવાનું એમ?
જોયું ને, એ કે મને તો કઈ ખબર જ નથી, હું તો ક્યાં કોઈને કઈ ઓળખું જ છું. એ કે આ તો પાર્ટીનો નિર્ણય. આવો પાર્ટીનો નિર્ણય જોયો? ધારાસભ્ય દરજ્જાનો માણાને ખબર નથી, આ ઉમેદવારને ઓળખતા નથી. બોલો, આખું એ પંથક ઓળખે કે આ પશુ ડોક્ટરના ઘરવાળી શ્રી છે. તમે ભલા માણા ધારાસભ્ય થઈને એમ કહો કે અમે નથી ઓળખતા, એટલે હું આ લાલિયા વેડી હું કઈ તમને એકને જ ખબર છે, બીજા કોઈને કઈ ખબર જ નથી એમ? તમે તમારા પ્રમુખોને કહી દો કે આપણે પ્રમુખમાં આ ને જ નીમવાની છે. હુકામે આ રિમોટ છે, રિમોટ.
હું ધોરાજી નગરપાલિકા હકાવવા માટે ઓબીસી સીટમાંથી જો રિમોટ હોય તો એ છે સંગીતાબેન બારોટ. એને આપણે કહીને કે સંગીતાબેન અહીંયા સાઈન કરી દઈએ એટલે સંગીતાબેન કરી દઈએ. એને આપણે એમ કહીને કે સંગીતાબેન આપણે અહીંયા દિવાલ કરવાની છે ને આ ડિમોલેશનમાં કરવાનું છે એટલે સંગીતાબેન કરી દઈએ. બાકી એમાં બે ત્રણ ઉમેદવાર હતા. આપણે એક ધોળકિયાભાઈના ઘરવાળી હતા, પછી રણજીતભાઈના ઘરવાળી હતા ઓબીસી સીટમાં. આ કોઈને ન દીધું. જોયું તમે મગજ વાપરો? પાડલિયાભાઈ, તમે ઘેટા ચારો, અમે નથી ચારતા, સમજી ગયા? ધારાસભ્ય થઈ ગયા એનો મતલબ એવો નથી કે પ્લેનમાં જઈને મહાકુંભમાં ડૂબકી લગાવી, કોક દીક બસમાં જવું પડે. હો, આ 5 વર્ષ તો ગિફ્ટમાં મળ્યા, પણ આગળના 5 વર્ષ હજી તમને નહીં મળે ને એ તમારે બહુ દુઃખ સહન કરવાનું છે. એટલે અગાઉથી જાત્રા કરી લેજો હો. અને આવા નિવેદન દેતા દેતા આ ધર્મના નામે નિવેદન દે એટલે બફાટ ફાટી નીકળે છે. પણ આ એને મારે કલેજી નેતુડિયું આવું આવું નિવેદન દે ને તો કોઈને કાંઈ રસ નથી, કોઈને કાંઈ લેવા દેવા જ નથી, બરોબર? એટલે સંગીતાબેન બારોટની ચાવી આ બધી ઉપલા લેવલની નેતુડીઓ પાસે છે. આમ ધોરાજી નગરપાલિકાની રિવરફ્રન્ટ બનાવે છે, મુરઘા કેન્દ્ર બનાવે છે. એટલે જોજો ક્યાંક આ ચાવી છે ને એ બટકી ન જાય જામ કરીને આમ, આ ધ્યાન રાખજો. મારા બેન, તમે ધવાડા કાઢો એનો મને કોઈ વાંધો નથી, પણ કોક શિસ્તબદ્ધ પાર્ટીની આબરૂ તો કાઢો માં. ધવાડા કાઢો પણ આબરૂ ન કાઢતા.
કોયલ सी તેરી બોલી.